મોડાસા સુરેન્દ્રનગર અને હવે વડોદરામાં સોળ વર્ષની બાળકી સાથે સામૂહિક બળાત્કાર જેવી ઘટનાએ ગુજરાતમાં મહિલા સુરક્ષાની ચિંતા વધારી દીધી છે નવરાત્રીમાં પાવન પર્વમાં બહેનો ઘરબાર જતી દોરી રહી છે ગુજરાત સરકાર અને ગૃહમંત્રી કાયદો વ્યવસ્થા જાળવવામાં નિષ્ફળ ગયા છે તેરાવા નિષ્ફળ વ્યક્તિને મંત્રી પદ પર બેસાડી રાખવા ગુજરાતની જનતા સાથે વિશ્વાસઘાત સમાન છે ડેચી આમ આદમી પાર્ટીની મહિલા વિંગની આગેવાનીમાં મંત્રી ગૃહમંત્રીના રાજીનામાની માંગ સાથે સાથેટ હાઉસ ખાતેથી એક રેલી આકારે નીકળી કલેક્ટર આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી વિરોધ પ્રદર્શન કરાયું હતું તો પોલીસે પરવાનગી વગર ધરણા કરતા પોલીસ સાથે આપના ઘર્ષણ સર્જાયું હતું કલેક્ટર કચેરીએ આવ્યા છીએ છેલ્લા ઘણા સમયથી અત્યારે ગુજરાતની અંદર મહિલાઓ છે મહિલાઓ સાથે દુષ્કર્મ થઈ રહ્યા છે આ બાબતે ભારતીય જનતા પાર્ટી ચૂપ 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 છે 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 એમના મહિલા જયારે બીજી બાજુ બીજા રાજ્યની અંદર આવી કોઈ ઘટના બને તો તમામ લોકો રોડ પર ઉતરી જતા હોય છે જયારે ગુજરાતની અંદર લોકો એમને ખોબલે ને ખોબલે મત આપ્યા છે એમની સરકાર વર્ષોથી બનાવી રહ્યા છે છતાં પણ આજે ગુજરાતની અંદર મહિલાઓ સુરક્ષિત નથી બે દિવસ પહેલા વડોદરાની અંદર સામૂહિક દુષ્કર્મની ઘટના ઘટના સામે આવે છે મહિલા સાથે દુષ્કર્મ થાય છે વડોદરાની અંદર પાંચ વર્ષની બાળકીની હત્યા થાય છે માંડવીની અંદર આચાર્ય દ્વારા દુષ્કર્મને છેડતીની ફરિયાદો નોંધાય છે સુરેન્દ્રનગરમાં પાંચ વર્ષની બાળકીની સાથે રેપ થાય છે તો આવી ઘટનાઓ અવારનવાર કન્ટિન્યુ બની રહી છે છતાં પણ ભાજપ અને હર્ષભાઈ સંઘવી તમામ લોકો ચૂપ છે એક બાજુથી હર્ષભાઈ સંઘવી મોટા મોટા ફાંકા મારતા હોય કે સવારની પહેલી સૂર્યની કિરણ નહીં દેખાડવા દઈએ તો પછી આ બળાત્કારીઓ ઉપર કેમ કંઈ નિવેદન આપતા નથી કેમ કંઈ બોલતા નથી કેમ કહેતા નથી કે બળાત્કારીને હવા કિરણ જોવા દે એમને અપાવશું એવું કેમ કેમ બોલતા નથી મહિલાઓની વારે નથી આવતા જો હર્ષભાઈ સંઘવી ગૃહમંત્રી હોય ને એમના રાજની અંદર મહિલાઓ સુરક્ષિત ના હોય મહિલાઓની સુરક્ષા કરી શકતા ના હોય તો એમને રાજીનામું આપી દેવું જોઈએ એની માંગ સાથે આજે અમે કલેક્ટર કચેરીએ ધરણા કરી રહ્યા છીએ